મિત્રો, સ્ટોરી સાંભળીને તમારા હોશ ઉડી જશે. મોડી રાત્રે વંદના ગાઢ નિંદ્રામાં સૂઈ રહી હતી, ત્યારે તેનો પતિ રણજીત દારૂના નશામાં ઝૂમતો ઝૂમતો રૂમમાં આવ્યો અને તરત જ વંદનાને ખેંચીને નીચે પાડીને બૂમો પાડીને બોલ્યો, મારી પીઠ પાછળ પારકા પુરુષો સાથે વાતો કરે છે? પ્રશ્ન ચિહ્ન. વંદના ઊંઘમાં હતી તો એક જોરદાર અવાજ સાથે તેની ઊંઘ ઉડી અને તેના માથામાં ભયંકર દુખાવો થવા લાગ્યો. તેને લાગ્યું કે જાણે ભૂકંપ આવી ગયો હોય. જ્યાં સુધી તે પોતાના દિલના ધબકારા સંભાળે તે પહેલાં રણજીતે તેને થપ્પડો મારવાનું શરૂ કરી દીધું અને કહ્યું, બોલ, બાજુના વિક્રમ સાથે શું સંબંધ છે તારો? પ્રશ્ન ચિહ્ન. વંદના સ્તબ્ધ થઈ ગઈ. વંદનાનો પતિ દરરોજ રાતે તેને મારતો હતો. તેના સાસુ પણ અવારનવાર તેના પર હાથ ઉગામતા હતા. આ બધાથી વંદના દિવસેને દિવસે નિરાશ થતી જતી હતી. વિક્રમ બાજુના ઘરમાં રહેતો અને જ્યારે પણ તેને તક મળતી ત્યારે તે વંદનાને સમજાવવાની કોશિશ કરતો હતો કે અત્યાચાર સામે તું અવાજ કેમ નથી ઉઠાવતી? પરંતુ વંદનામાં એટલી હિંમત નહોતી, તેથી તે ચૂપચાપ બધું સહન કરતી રહેતી. તેનું પિયર પણ ઘણું કમજોર હતું. તેની સોતેલી માએ કોઈક રીતે તેના લગ્ન કરીને તેનાથી છુટકારો મેળવી લીધો હતો અને આ જ વાતનો ફાયદો તેનો પતિ અને સાસુ ઉઠાવી રહ્યા હતા. તેમને સારી રીતે ખબર હતી કે વંદના તેમની સામે કશું નહીં કરી શકે, તેથી દિવસેને દિવસે તેમનો અત્યાચાર વધતો જતો હતો. વંદનાને ચૂપ જોઈને રણજીત તેના વાળ પકડીને ખેંચતાં ખેંચતાં તેને રૂમમાંથી બહાર લઈ આવ્યો અને મારવા લાગ્યો. એટલામાં દમયંતીજી રૂમમાંથી બહાર આવ્યા. તેમને જોતાં જ વંદના આજીજી કરીને બોલવા લાગી, માજી, મને બચાવો. તો દમયંતીજીએ કહ્યું, મેં જ તો આને કહ્યું છે કે તારું વિક્રમ સાથે ચક્કર ચાલી રહ્યું છે, ખોટું કરીશ તો માર ખાવા માટે પણ તૈયાર રે. ડોટ. રણજીતના હાથ ઝડપથી ચાલી રહ્યા હતા અને વંદનાની દર્દભરી ચીસો આખા ઘરમાં ગુંજી રહી હતી. થાકીને જ્યારે રણજીત પોતાના રૂમમાં ગયો તો દમયંતીજીએ વંદનાને જોરદાર થપ્પડ મારી અને દાંત પીસતા બોલ્યા, વહુ, આટલી મોડી રાત્રે આમ ચીસો અને બૂમો પાડીશ તો અમારા ખાનદાનની ઇજ્જતનું શું થશે? મોં બંધ ના રહેતું હોય તો મોંમાં દુપટ્ટો ખોસી દે. દમયંતીજી પોતાના દીકરાને સમજાવવાને બદલે વહુને જ ચૂપ રહેવાની શીખ આપી રહ્યા હતા, કારણ કે તેમને લાગતું હતું કે વહુ લાચાર છે, તે કશું નહીં કરી શકે. વંદના ભરેલા ગળા સાથે બોલી કે મન થાય છે આવા પતિને છોડીને ક્યાંક જતી રહું. તો સાસુએ કુટિલતાથી હસીને કહ્યું, વહુ, તારો પતિ તને ગમે તેટલી મારે, તને ઘર બાંધી રાખતા આવડવું જોઈએ. એટલામાં જ અચાનક દરવાજો ખટખટાવવાનો અવાજ આવ્યો. દમયંતીજી એક ક્ષણ માટે ચોંકી ગયા કે આટલી મોડી રાત્રે કોણ આવ્યું હશે?
તેમણે ગભરાઈને બારીમાંથી ડોકિયું કરીને બહાર જોયું તો તેમના પગ નીચેથી જમીન સરકી ગઈ, કારણ કે દરવાજે પોલીસની ટીમ ઊભી હતી. પોલીસને જોતાં જ તેમના હાથ પગ ફૂલી ગયા અને તેઓ વિચારવા લાગ્યા કે પોલીસને કોણે બોલાવી? પછી તેમને લાગ્યું કે પોલીસ બીજા કોઈ કામ માટે આવી હશે. તેમણે વંદનાને કહ્યું, "વહુ, તું જઈને રસોડામાં સંતાઈ જા, બહાર પોલીસ આવી છે." વંદના સ્તબ્ધ થઈને ઊભી રહી, તો તેમણે તેને ધકેલીને રસોડામાં લઈ જઈને દરવાજો બહારથી બંધ કરી દીધો. પછી તેમણે મુખ્ય દરવાજો ખોલ્યો તો ઇન્સ્પેક્ટર રંજનએ સપાટ લહેકામાં કહ્યું, "તમારી વહુ ક્યાં છે? બાજુના ઘરમાંથી ફોન આવ્યો હતો કે તમારા ઘરમાંથી તમારી વહુની ચીસોનો અવાજ આવી રહ્યો છે." દમયંતીજીએ હળવું હસવાની કોશિશ કરતાં કહ્યું, "એવી તો કોઈ વાત નથી ઇન્સ્પેક્ટર સાહેબ, બધા પાડોશીઓ અમારાથી ઈર્ષ્યા રાખે છે, એટલે તેઓ જૂઠું બોલી રહ્યા હશે. અમારા ઘરમાં તો બધું બરાબર છે." ઇન્સ્પેક્ટર રંજને ગંભીર અવાજે કહ્યું, "ઠીક છે, જરા તમારી વહુને બોલાવો." દમયંતીજીના હોંશ ઉડી ગયા. વંદનાનો ચહેરો યાદ આવતાં જ તેમનું માથું ચક્કર ખાવા લાગ્યું, કારણ કે તેના ચહેરા પર વાગ્યાના નિશાન સ્પષ્ટ દેખાતા હતા. તેના ફાટેલા કપડાં, હોઠની બાજુથી વહેતું લોહી અને વિખરાયેલા વાળ જોઈને કોઈ બાળક પણ કહી દેત કે તેને મારવામાં આવી છે. બીજી બાજુ રૂમમાં રણજીત નશાની હાલતમાં બેહોશ પડ્યો હતો. દમયંતીજીના હાથ પગ ફૂલવા લાગ્યા. તે બોલ્યા, "મારો દીકરો અને વહુ અત્યારે રાત્રે રૂમમાં આરામથી સૂઈ રહ્યા છે. આ સમયે હું તેમને ખલેલ ના પહોંચાડી શકું. તમે લોકો કાલે સવારે આવજો." પણ એટલામાં જ વંદનામાં ના જાણે ક્યાંથી એટલી હિંમત આવી ગઈ કે તેને લાગ્યું, જો આજે મેં પોતાના માટે અવાજ ના ઉઠાવ્યો તો આ લોકોની હિંમત વધુ વધશે. તેનું મન ઘણું ઘાયલ થઈ ગયું હતું કે આટલું બધું થવા છતાં પણ તેના સાસુ દીકરાને સમજાવવાને બદલે તેને જ ચૂપ રહેવાની શીખ આપી રહ્યા હતા. તેણે રસોડામાંથી જોરજોરથી દરવાજો ખખડાવવાનું શરૂ કર્યું. મહિલા કોન્સ્ટેબલ માલતીએ જઈને તરત જ રસોડાનો દરવાજો ખોલી દીધો તો વંદનાની હાલત જોઈને બધા ચોંકી ગયા. ઇન્સ્પેક્ટર રંજને દમયંતીજીને ઘૂરતા કહ્યું, "તમારી વહુ આવી હાલતમાં સૂઈ રહી છે, તમારો દીકરો ક્યાં છે?" દમયંતીજીએ નજર નીચી કરી દીધી. વંદના રડતાં રડતાં બોલી, "સાહેબ, તે રૂમમાં છે. આજે તેણે મને ખૂબ નિર્દયતાથી મારી છે અને જ્યારે હું દર્દથી ચીસો પાડી રહી હતી ત્યારે મારા સાસુએ પણ મારા પર હાથ ઉગામ્યો." બોલતાં બોલતાં તે ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગી. કોન્સ્ટેબલ માલતીએ તેને સંભાળી. ઇન્સ્પેક્ટર રંજન રૂમમાં ગયા તો રણજીત નશામાં બેહોશ પથારી પર પડ્યો પડ્યો બબડી રહ્યો હતો, "ક્યાં જઈશ? તારે મારા પગની ચંપલ બનીને જ રહેવું પડશે. હું દરરોજ રાતે તને મારીશ. તું મારું શું બગાડી શકવાની?" ઇન્સ્પેક્ટર રંજને તેને જોરદાર થપ્પડ મારી અને કહ્યું, "ચાલ, હું તને બતાવું કે કોઈ તારું શું બગાડી શકે છે." એમ કહીને તેઓ તેને ખેંચીને બહાર લઈ આવ્યા.
મહિલા કોન્સ્ટેબલે દમયંતીજીને પણ ઝડપી લીધા. હવે માં દીકરા બંનેના હોશ ઉડી ગયા. દમયંતીજી વંદના સામે આજીજી કરીને બોલવા લાગ્યા, વહુ, તું આ લોકોને કે કે અમને છોડી દે, આપણે હળી મળીને રહીશું અને હું મારા દીકરાને સમજાવીશ કે તે તારા પર હાથ ના ઉઠાવે. વંદનાએ ઉદાસીનતાથી મોં ફેરવી લીધું અને કહ્યું, મને તમારા પર ભરોસો નથી. તો દમયંતીજી ગુસ્સે થઈને બોલ્યા, ચોક્કસ તારા કોઈ પ્રેમીએ પોલીસને ફોન કરીને બોલાવી હશે. પછી તેઓ ઇન્સ્પેક્ટર સાહેબને કહેવા લાગ્યા, આ વહુનું બાજુના વિક્રમ સાથે ચક્કર ચાલે છે, અમે તેની સાથે કંઈ ખોટું નથી કર્યું. એટલામાં જ વિક્રમ પણ ત્યાં પહોંચી ગયો. વિક્રમને જોતાં જ દમયંતીજી બોલ્યા, જુઓ ઇન્સ્પેક્ટર સાહેબ, ચોક્કસ આને જ ફોન કર્યો હશે. વિક્રમે કડક અવાજે કહ્યું, હા, મેં જ ઇન્સ્પેક્ટર સાહેબને ફોન કર્યો હતો, કારણ કે મેં વંદનાને ઘણી વખત કહ્યું હતું કે તું પોતાના માટે અવાજ ઉઠાવ, પણ આ પોતાના માટે અવાજ નહોતી ઉઠાવી શકતી. આજે પણ જ્યારે તેની ચીસો આખા મહોલ્લામાં ગુંજવા લાગી તો મારાથી રહેવાયું નહીં અને મેં પોલીસ સ્ટેશનમાં ફોન કરી દીધો. કોઈની સાથે અન્યાય થતો જોઈને પોલીસને જાણ કરવી એ કોઈ ગુનો નથી. દમયંતીજી ગુસ્સે થઈને બોલ્યા, મને તો પહેલેથી જ તમારા બંને પર શંકા હતી. હવે અમને લોકોને જેલ ભેગા કરીને તમે બંને અય્યાશી કરશો, સાચું ને? આ વાત વંદનાને ખૂબ તડપાવી રહી હતી. તે બોલી, માજી, બસ કરો, હું વિક્રમને એ નજરે નથી જોતી. વિક્રમને તો હું મારા ભાઈની જેમ માનું છું. દમયંતીજીએ ગુસ્સાથી ઘૂરતાં કહ્યું, આજકાલના જમાનામાં કોઈ કોઈનું નથી હોતું. વહુ, વિક્રમ તારો ફાયદો ઉઠાવવા માંગે છે, તેથી તને પરિવારની વિરુદ્ધ ઉશ્કેરી રહ્યો છે. કાલે અમે આ ઘરમાં નહીં હોઈએ તો તે તારો ઉપયોગ કરવા લાગશે. આ પણ કાન ખોલીને સાંભળી લે. વંદનાએ હાથ જોડતા કહ્યું, જ્યારે તમે લોકો પણ મારા પોતાના ના થયા તો તમે લોકો એ ના સમજાવો કે કોણ મારું પોતાનું છે અને કોણ નહીં. જ્યારે વંદનાના દિયરને આ બધી વાતની ખબર પડી તો તે પણ હોસ્ટેલમાંથી ઘરે આવી ગયો. તેને ખૂબ દુઃખ થઈ રહ્યું હતું કે તેની મા અને ભાઈ જેલમાં છે, પરંતુ જ્યારે તેને ખબર પડી કે તેઓ તેની ભાભી સાથે કેટલો અત્યાચાર કરતા હતા, તો તેણે પણ તેમને બચાવવાની કોશિશ ના કરી. ટૂંક સમયમાં જ વંદનાએ રણજીતથી છૂટાછેડા લઈ લીધા. આ બાજુ આખા મહોલ્લામાં વાત ફેલાઈ ગઈ હતી કે કદાચ વંદના અને વિક્રમ વચ્ચે અફેર ચાલી રહ્યું છે, પરંતુ બધાની વાતોને ખોટી સાબિત કરતા વિક્રમે માનવતાની ફરજ નિભાવીને વંદનાને ફરીથી ભણવા માટે પ્રોત્સાહિત કરી. તેણે વંદનાના શરૂઆતના ભણતરનો ખર્ચ પણ ઉઠાવ્યો. વંદનાને હવે આ ઘરમાં રહેવાનું મન નહોતું થતું. ગુજારા ભથ્થાની રકમમાંથી તેણે કોલેજની નજીકમાં જ એક નાનું ભાડાનું મકાન લઈ લીધું. બાકીના રૂપિયા તેણે ફિક્સ કરી દીધા. તે જ રૂપિયાથી તેનો ખર્ચ ચાલી રહ્યો હતો. કોલેજમાં જ એક પ્રોફેસરે પોતાના નાના ભાઈ તરુણ માટે વંદનાને પસંદ કરી. તરુણની પત્ની તેને એટલા માટે છોડીને જતી રહી હતી, કારણ કે તે ક્યારેય પિતા નહોતો બની શકતો.
પ્રોફેસર સાહેબે જ્યારે વંદનાને આખી સચ્ચાઈ જણાવીને તરુણ વિશે કહ્યું, તો વંદના વિચારમાં પડી ગઈ. તેણે વિક્રમ સાથે આ અંગે વાત કરી, કારણ કે તેને વિક્રમ પર જ સૌથી વધારે ભરોસો હતો. વિક્રમે પણ તરુણ વિશે તપાસ કરી અને પછી તેને સમજાવ્યું, ભલે તે પિતા નથી બની શકતો, પરંતુ છોકરો સારો છે. તમે લોકો ભવિષ્યમાં કોઈ બાળક ખોળે પણ તો લઈ શકો છો. એમ પણ જિંદગી એકલા નથી વીતતી, આગળ કોઈના સાથની જરૂર પડશે જ. વિક્રમના સમજાવ્યા પછી વંદનાએ પણ આ સંબંધ માટે હા પાડી દીધી. એક મંદિરમાં વંદના અને તરુણના લગ્ન થઈ ગયા. લગ્ન પછી તરુણ તેને જીવનની દરેક ખુશી આપી રહ્યો હતો અને વંદના સાથે સાથે પોતાનું ભણતર પણ પૂરું કરી રહી હતી. ભણતર પૂરું થયા પછી તેણે એક પ્રાઇવેટ કંપનીમાં નોકરી પણ મેળવી લીધી. ઘરને સારી રીતે સંભાળતા બંને પતિ પત્ની સારું જીવન જીવી રહ્યા હતા. 4 વર્ષ પછી વંદના અને તરુણે મળીને અનાથ આશ્રમમાંથી એક સુંદર દીકરીને દત્તક લીધી. આજે વંદનાના જીવનમાં ખુશીઓની કોઈ કમી નહોતી. વિક્રમે એ વાત સાબિત કરી દીધી હતી કે કોઈપણ સંબંધ વગર પણ ફક્ત માનવતાનો સંબંધ નિભાવી શકાય છે. એ સંબંધનું કોઈ નામ નહોતું, પરંતુ તેમ છતાં તેણે એ માનવતાનો સંબંધ ખૂબ ઈમાનદારીથી નિભાવ્યો, એ પણ કોઈ સ્વાર્થ વગર. બદલામાં તેને શું મળ્યું? બસ એક સંતુષ્ટિ કે તેણે એક માસૂમ અને આશા ગુમાવી ચૂકેલી છોકરીને થોડો સહારો આપીને તેનું જીવન સુધારી દીધું હતું અને હંમેશ માટે તેને અત્યાચારભર્યા જીવનમાંથી બહાર કાઢી લીધી હતી. મિત્રો, અન્યાય અને અત્યાચારને ચૂપચાપ સહન કરવો એ કોઈ ઉકેલ નથી. સાહસ સાથે પોતાના માટે અવાજ ઉઠાવવો જરૂરી છે, કારણ કે ખામોશી ફક્ત ખોટું કરનારાઓની હિંમત વધારે છે. માનવતાનો સંબંધ લોહીના સંબંધો કરતાં પણ મોટો હોઈ શકે છે અને નિસ્વાર્થ આપેલો સહારો કોઈનું આખું જીવન બદલી શકે છે. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.